ગૌરક્ષા સેવા ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા ગૌસેવાના લાભાર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું.
ખમ્મા પીરને જાજી ખમ્મા, હિન્દુઓ પીરને જાજી ખમ્મા, રામદેવ પીરને જાજી ખમ્મા, હિન્દવા પીરને જાજી ખમ્મા. જય રામદેવ પીર મહારાજ, જય રામદેવ.
ये देश है वीर जवानों का, ये देश है वीर जवानों का, लबेलों का, मस्तानों का, इस देश का यारो, देश का यारो क्या कहना, देश है दुनिया का गहना।
કચ્છમાં મુન્દ્રા તાલુકો જ નહીં પણ હવે તો દેશ વિદેશ સુધી મુન્દ્રા ગૌરક્ષા કેન્દ્રની સારી કામગીરીની નોંધ લેવાઈ રહી છે અને આ સંસ્થાને દાતાઓ દ્વારા ફંડ ફાળો મળી રહ્યો છે, જેનો શ્રેય સંસ્થાના પ્રમુખ રતનભાઈ ગઢવી અને તેમની સમગ્ર ટીમને જાય છે. વરસાદ, અકસ્માત કે અન્ય ઘટનામાં ઘાયલ કે પાણીમાં, કેનાલમાં કે કૂવામાં પડી ગયેલા કોઈ પણ પશુને ભારે જહેમત અને પરિશ્રમથી રતનભાઈ અને તેમની ટીમ બચાવ કામગીરી કરે છે. તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના આચાર્ય ભગવંત ડોક્ટર પ્રકાશચંદ્રજી મહારાજ સાહેબની પ્રેરણાથી પશુ રક્ષા કેન્દ્ર મુન્દ્રા રોડ નિર્માણ અર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં નામાંકિત કોકિલ કંઠી ગીતાબેન રબારી, મધુર કંઠના માલિક નિલેશભાઈ ગઢવી અને પિયુષ મહારાજે રમઝટ બોલાવી હતી. આ સેવાના કાર્યમાં શાંતિલાલ ડુંગરશી મારુ સુવિદ્યાય ગ્રુપ, શાંતિલાલ ઉમરસિંહ ગંગર તથા મુંબઈથી જૈન સમાજના અગ્રણીઓ અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ લોક ડાયરાને માણવા હજારો લોકો કચ્છ તથા ગુજરાતથી આવી પહોંચ્યા હતા અને લોક ડાયરાની મોજ માણી હતી. ગૌ પ્રેમીઓએ લાખો રૂપિયાની ઘોર કરી હતી, જે ઘોરના રૂપિયા ગૌસેવા અર્થે વાપરવામાં આવશે અને જૈન સમાજના અગ્રણીઓએ ગૌસેવા ટ્રસ્ટ ચલાવી રહેલા રતનભાઈ ગઢવીની પ્રશંસા કરી હતી અને ગૌસેવા અર્થે આગળ પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
વંદે ગોમાતરમ, જય સિયારામ, જય જય શ્રી રામ. આચાર્ય ભગવાન ડૉક્ટર પ્રકાશચંદ્રજી મહારાજ સાહેબની પ્રેરણાથી ગૌરક્ષા સેવા ટ્રસ્ટ આયોજિત ભવ્ય લોક ડાયરો અને આજે નવનિર્માણ શેડનું જે લોકાર્પણ થઈ રહ્યું છે, એના માટે આજે રાત્રે મુન્દ્રામાં એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરાના મેન આયોજક રતનભાઈ ગઢવી મુન્દ્રા, શાંતિલાલભાઈ ઉમરસિંહ ગંગર, જેમણે પ્રેરણાથી આ શેડ અને લોક ડાયરાનું નિર્માણ થયું છે. મુંબઈથી સુવિધા ગ્રુપના ચેરમેન શાંતિલાલભાઈ ડુંગરસિંહ મારું ગામ ડેપા અહીં આપણી વચમાં પધાર્યા છે. તો પધારેલ સર્વે મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગૌરક્ષા સેવા ટ્રસ્ટ આયોજિત આ ભવ્ય લોક ડાયરામાં અને ભવિષ્યમાં રતનભાઈ ગઢવી અને એમની ટીમને આખા સમાજ, સંસ્થા અને આખા વિશ્વમાંથી સાથ સહકાર મળતો રહે એવી પ્રભુને ખૂબ ખૂબ અમારી પ્રાર્થના. સૌનું જીવન શુભ રહો, મંગલ રહો, પર્યાવરણની રક્ષા કરજો, પાણીનું જતન કરજો અને ગૌ સેવા કરજો. જય ગૌ માતા.
તમે આજે ખાસ કરીને ગૌરક્ષા કેન્દ્ર.
મારું નામ છે શાંતિલાલ ડુંગરસિંહ મારું, સુવિધા ગ્રુપ દાદરમાં છે મારી દુકાન છે. અને મને જીવદયા માટે છે ને નાનપણથી પહેલેથી મને બહુ લાગણી છે કે જ્યાં આ ટાઈપનું, જ્યારે કે અહિંસાધામ પહેલાં બન્યું છે ને, હું જ્યારે નાનો હતો, ફૂટપાથ પર હતો, તો બી અહીંયા મારા મધરના નામે મેં ઘાસચારાનું ગોડાઉન આપ્યું છે. અને વચમાં બી હમણાં એમને ત્યાં જોવા માટે બી એક બે વખત આવ્યો હતો. આ આપનું આ ગૌરક્ષકનું હમણાં આ જોયું ત્યારે મને લાગ્યું કે અહીંયા બી પશુઓની જે સાચી સેવા થાય છે અને એ સેવાથી મારા મનથી એમ લાગે છે કે મને બી આમાં કંઈ યોગદાન આપવું જોઈએ. એટલે આ યોગદાન માટે હું જરૂર મારાથી જેટલું બનશે એટલું સારામાં સારું યોગદાન આપીશ. આપને આવા જે કામ કરવાવાળા છો રતનભાઈ અને જે એમને હું ધન્યવાદ આપું છું કે જે આવી આવી પરિસ્થિતિમાં અને આપ જે પશુઓની ગાય માતાની સેવા કરો છો એ બદલ આપ બધાને ધન્યવાદ છે. કારણ કે એક આપણી મા ધરતીમાં અને ત્રીજી ગાય માતા, ગાય ગાયમાં એ આપણી હિન્દુઓનો અને અમારા જૈનોનો તો બધા જીવો માટે અમે લોકો હંમેશા જીવદયાને પાડીએ છીએ. તો બધાને અભયદાન આપવાનું આપણું ફરજ છે. ગાડીઓની ને ગળદીઓ જે થવા લાગી છે, રોડો ટ્રાફિક જામ થાય છે અને એમાં જે પશુઓના એક્સિડન્ટ થાય છે ને એ બિચારા તરફડીને ન મરે એના માટે આપ જે કામ કરો છો એ એકદમ યોગ્ય છે. આપ આમાં આગળ વધજો અને આપના કામમાં ક્યાં બી રૂકાવટ નહીં આવે. અમે લોકો આપની સાથે હંમેશા રહીશું. ધન્યવાદ. ઘણું સારું લાગ્યું કે જે આપ એક મોટો શેડ બનાવ્યું છે એ બી સારું છે, અવાડો હતો એ બી સારું લાગ્યું. અને જે બીમાર પશુઓને હમણાં મારી સામે બી બે આવ્યા હતા ને એની જે આપ સેવા કરશો તો જરૂર એમને મને લાગ્યું કે અહીંયા આ ચીજ સારી થાય છે.
અને બહારના શેડ બી મેં જોયા, બહાર જે જે બીજા પશુ જે સારા થઈને હતા ને એ બી જોયા, એ ઘણા રૂષ્ટપુષ્ટ સારા થઈ ગયા છે. તો આપ જે સેવા કરો છો એ બદલ મને એટલું બધું દિલથી થાય છે કે આ લોકો ખરેખર જો પૈસા આપવાવાળા છે ને, પૈસા આપીને છૂટી જાય છે, પણ જે સેવા કરવાવાળા, જે કામ કરવાવાળા જ મળતા નથી. આપ જે આ કામ હાથમાં લીધું છે પૂરેપૂરું આપણને ઉપરવાળાને બી આપને બરોબર ઉપર આપને રક્ષા મળશે, મદદ મળશે અને ઉપર જરૂર આપ પુણ્યનું પાથું ભાથું બાંધશો. જરૂર આપ જેટલું બને એટલું સારામાં સારું આ પાંજરાપોળ જે જે ગૌરક્ષ બનશે એને આ પોતે બી નિહાળશો. હવે આગળ હવે બહુ આગળ વધી જશે. અમુક વર્ષો પછી તમે જોશો તો આ કંઈક મોટું વટવૃક્ષ થઈ જશે. તો આપ બધાને ધન્યવાદ છે કે આપ બધા જેટલા કાર્ય કરો છો, જેટલા એના જે સેવા કરે છે, એ બધાને મારા ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન.
આ જે ગૌ સેવા ટ્રસ્ટ છે ને બહુ સારી કામગીરી કરે છે. હું પણ એમાં બહુ રસ લઉં છું. પણ આમાં શું છે, જે બધી સેવા કરી હોય તો એમાં પૈસાનું કામ મોટું છે. એટલે મેં રતનભાઈને કીધું, ભાઈ આ કામ આપણે જૈનોનો આપણે સપોર્ટ કરવો પડશે, કારણ કે પૈસા પૈસા વગર કાંઈ ન થાય, પૈસા વગર ખાલી વાતું થાય. કારણ કે આમાં મેન મોટો ખર્ચો હોય છે, એમાંથી આવક કાંઈ હોતી નથી, કારણ કે આ તો સેવાનું કામ છે. તો આપણે જૈનોનો સંપર્ક કરીએ તો શાંતિભાઈ અમારા ગામના છે, એમનો મેં સંપર્ક કર્યો. મેં કીધું તમે આવો, તમે જુઓ, હું લઈ ગયો, બધી બતાવ્યું કે તમે જુઓ આ કેટલી અમે પ્રવૃત્તિ કરીએ છીએ. પણ શું છે કે અમે જાત મહેનત કરી શકીએ છીએ પણ પૈસા નથી, કારણ કે એમાં પૈસા જોઈએ. બધું કામ કરવું, આટલા શેડ બનાવવા, સાઠ સિત્તેર લાખનો શેડ શેમાંથી બને? હવે અમે ભેગા કરવા જઈએ તો કેવા બે પાંચ દસ હજાર, એનાથી લાખો મોડા થાય. એટલે શાંતિભાઈ કે હું તમને બહુ સપોર્ટ કરીશ ને મુંબઈથી હું તમને કરી દઈશ, ને એમણે સારો બહુ સપોર્ટ કર્યો, તે બદલ બધાનો આભાર.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજરોજ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય લોક ડાયરામાં પધારેલ સર્વે મહાનુભાવોનો હું અહીંથી હૃદયપૂર્વક આભાર માનું છું અને ખાસ કરી શાંતિલાલ બાપા અને હકુમતસિંહ, તેમની સાથે મુંબઈથી પધારેલા મહાજન જે પોતાના ફ્લાઇટથી પહોંચી એક દિવસના કાર્યક્રમ માટે અહીંયા પધારેલા છે, તો એમનો પણ હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર. અને આ સુવિધા ગ્રુપના ઓનર અમારી સાથે જે આપને દેખાઈ રહ્યા છે, એ લોકોએ અમને ખૂબ સારું આજે સહયોગ આપ્યું છે અને આવી જ રીતે અમારા ગૌરક્ષા સેવા ટ્રસ્ટને સહયોગ મળતું રહેશે, જેનાથી અમે વિશેષ સેવાકીય પ્રવૃત્તિ કરી શકશું. અસ્તુ, ભારત માતા કી જય.
મારું નામ શાંતિલાલ ઉમરસિંહ ગંગર, એન્કરવાલા અહિંસાધામમાં આડત્રીસ વર્ષથી ટ્રસ્ટી છું. પણ જ્યારથી આ સંસ્થા જોઈ ત્યારથી એમ લાગ્યું કે આપણે ઓલું અહિંસાધામ અમારું તો છે, પણ અહીંયા મિની અહિંસાધામ બીજું પણ ઊભું થયું છે, તો એને પણ અમે વિકસાવી નાખીએ, એ જ એક ભાવના છે. અને એ ભાવના અમારી સફળ થાય એવી અમારી બધા તમે તમારાથી અમે એવી આશા રાખીએ છીએ કે તમારો સાથ સહકાર આપી અને આ સંસ્થાને એકદમ આગળ વધારજો. જય જૈનેન્દ્ર.